અમદાવાદમાં આખરે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદમાં આખી રાત વરસાદ આવ્યો હતો. આખી રાત સતત વરસાદથી અમદાવાદ પાણી પાણી થયું છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ખતરનાક ભારે વરસાદ તૂટી પડ્યો હતો. જોકે આખી રાત વરસેલા વરસાદમાં અમદાવાદના હાલ બેહાલ થયા છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. આજે અમદાવાદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. સવારના ચાર વાગ્યા સુધીમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. પાણી ભરાતા અમદાવાદના ત્રણ અંડરપાસ બંધ કરવામાં આવ્યા છે. અખબારનગર, પરિમલ અને મીઠાખડી અંડરપાસ બંધ કરાયા છે. ગુરુકુલ, સુરધારા સર્કલ, મેમનગર વિસ્તારમાં પાણી ભરાયા છે. વેજલપુર, જીવરાજ પાર્ક, પ્રહલાદનગર વિસ્તાર પાણી પાણી થયો છે. મેમકો, બાપુનગર, નિકોલ વિસ્તારમાં પાણી ભરાયા છે. ત્યારબાદ નરોડા, ઓઢવ, ઠક્કરબાપાનગરમાં પાણી ભરાઈ ગયા છે. કૃષ્ણનગર, વસ્ત્રાલ, જશોદાનગરમાં પાણી પાણી થયું છે. અમદાવાદમાં સવારના છ વાગ્યા બાદ શહેરમાં વરસાદે વિરામ લીધો છે. ભારે વરસાદને પગલે વાસણા બેરેજ છ ગેટ ખોલવામાં આવ્યા છે. બેરેજની બીજી તરફ નવ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. રાતના ભારે વરસાદના પગલે શહેરમાં પચીસથી વધુ વૃક્ષો ધરાશાયી થયા છે. સવારે છ વાગે પૂરા થયેલા ચોવીસ કલાકમાં શહેરમાં સરેરાશ ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો હતો. મધરાત ત્રણથી વહેલી સવાર છ વાગ્યા સુધીમાં મેઘરાજાની અતિ તોફાની બેટિંગ જોવા મળી હતી.